આપણે રોટલી અને દ્રાક્ષરસ લઈએ તે પહેલા શાસ્ત્ર વાંચન કરીશું અને ટૂંકા મનનમાં આપણે જોડાઈશું અને પછી પસ્તાવા સાથે પૂરા હૃદયથી આપણે રોટલી અને દ્રાક્ષરસ એ સંસ્કારમાં આપણે પ્રભુ ભોજન પવિત્ર સંસ્કારમાં આપણે જોડાઈશું. તો આવો આ સમયે આપણી આંખોને બંધ કરીએ, આપણી આંખોને બંધ કરીએ. तूने वो लहू बहाया है, सारी दुनिया को बचाया है। तूने वो लहू बहाया है, सारी दुनिया को बचाया है। कभी तूने किसी से न कुछ मांगा, कभी तूने किसी से न कुछ चाहा, कभी तूने किसी से न कुछ मांगा, कभी तूने किसी से न कुछ चाहा। तेरा लहू बड़ा कीमती है प्रभु, तेरा लहू बड़ा कीमती है, तेरा लहू बड़ा कीमती है प्रभु, तेरा लहू बड़ा कीमती है। क्योंकि उस लहू में जो ताकत है, जिससे हमें पाते हैं छुटकारा, क्योंकि उस लहू में जो ताकत है, जिससे हमें पाते हैं छुटकारा। तेरा लहू बड़ा कीमती है प्रभु, तेरा लहू बड़ा कीमती है, तेरा लहू बड़ा कीमती है प्रभु, तेरा लहू बड़ा कीमती હૈ. ધન્યવાદ પવિત્ર પિતા, તમારા પુત્ર ઈસુ ખ્રિસ્તના માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, જેણે બે હજાર પચીસ વર્ષ પહેલા અમારા દરેકના પાપો માટે કિંમતી ને પવિત્ર નિર્દોષ લોહી વહેવડાવ્યું છે. હા, ઈસુના રક્તમાં અમને પાપનો છુટકારો, પાપમાંથી આઝાદી મળી, માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. બાઇબલ કહે છે, હા, લોહી વહેવડાયા વગર એ પાપની માફી મળતી નથી. ઈસુ, તમે અમારા માટે લોહી વહેવડાવ્યું છે, માટે આ જગ્યા પર અમે અત્યારે બેસીને તમારી સ્તુતિ આરાધના અમે કરી રહ્યા છે. સાથે પ્રભુ પવિત્ર, હા પ્રભુ ભોજન પવિત્ર સંસ્કાર અમે પાળવા માટે જઈ રહ્યા છે. પ્રથમ ભાગ અમે પૂર્ણ કરી શક્યા અને અત્યારે રોટલી અને દ્રાક્ષારસ લઈએ એ પહેલા પ્રભુ તમારા વચનો વાંચીને મનન કરીને અમે તાજા બનીએ, પસ્તાવો કરીને એ રોટલીમાંથી ખાઈએ, પ્યાલામાંથી પીએ, કે જેથી કરીને જગતની સાથે અમારો ન્યાય કરવામાં નહીં આવે. બાપ્તિસ્મા સભાસદો દરેક પર તમારી કૃપા, તમારો આશીર્વાદ રાખો. ઈસુ પ્રભુ તમારા નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરો બાપ, આમેન. શાસ્ત્ર વાંચનમાં જોડાઈએ. લુકની લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય, લુકની લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય ચૌદમી કલમથી ત્રેવીસમી કલમ સુધી વાંચન કરીશ. લુકની લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય અને ચૌદમી કલમથી વાંચન કરું છું. આ પ્રમાણે લખ્યું છે, વખત થયો ત્યારે તે બેઠો અને તેની સાથે બાર પ્રેરિતો પણ બેઠા. તેણે તેઓને કહ્યું કે મરણ સહ્યા પહેલા આ પાસ્કા તમારી સાથે ખાવાની મને ઘણી ઈચ્છા હતી, કેમ કે હું તમને કહું છું કે દેવના રાજ્યમાં તે પૂરું નહીં થાય ત્યાં લગી હું તે ફરી ખાવાનો નથી. તેણે પ્યાલો લઈને સ્તુતિ કરીને કહ્યું કે આ લો અને માહોમાહે વહેંચો, કેમ કે હું તમને કહું છું કે દેવનું રાજ્ય નહીં આવે ત્યાં સુધી હું હવે પછી દ્રાક્ષાના રસ પીનાર નથી. પછી તેણે રોટલી લઈને સ્તુતિ કરીને ભાંગી અને તેઓને આપીને કહ્યું કે આ મારું શરીર છે, તે તમારે સારું આપવામાં આવે છે, મારી યાદગીરીમાં આ કરો. તે જ પ્રમાણે વાળું કર્યા પછી તેણે પ્યાલો લઈને કહ્યું કે આ પ્યાલો તમારે સારું વહેવડાવેલા મારા લોહીમાંનો નવો કરાર છે. પણ જુઓ, જે મને પરસ્વાધીન કરે છે તેનો હાથ મારી સાથે મેચ પર છે. માણસનો દીકરો ઠરાવ્યા પ્રમાણે જાય છે ખરો, પણ જે તેને પરસ્વાધીન કરે છે તે માણસને અફસોસ છે. તેઓ માહોમાહે પૂછપરછ કરવા લાગ્યા કે આપણામાંનો કોણ એ કામ કરવાનો હશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, વખત થયો ત્યારે, એટલે કે એ સાંજનો સમય હતો, બરાબર? અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે બાર શિષ્યો, બાર પ્રેરિતો બેઠા. કેમ?
ઈસુ મરણ પામે, દુઃખ ભોગવે, દુઃખ વેઠે તે પહેલા વહાલાઓ પાસ્કા ખાવાની ઈસુને એ બહુ જ ઈચ્છા હતી, બરાબર ને? ઈસુ સોળમી કલમમાં અહીંયા લખે છે, કહે છે, કેમ કે હું તમને કહું છું કે દેવના રાજ્યમાં તે પૂરું નહીં થાય ત્યાં લગી હું તે ફરી ખાવાનો નથી. બરાબર? ઈસુ શિષ્યોને બોધ આપતો રહ્યો અને બોધ આપ્યા બાદ અહીંયા લખ્યું છે, તેણે પ્યાલો લઈને સ્તુતિ કરીને કહ્યું કે આ લો અને માહો માહે વહેંચો. પ્રથમ ઈસુએ રોટલી લીધી અને રોટલી ભાંગી, સ્તુતિ કરીને ભાંગી. આ રોટલી શું દર્શાવે છે? થોડા સમય પછી ઈસુ આખી માનવ જાતના પાપો માટે એ શરીરની અંદર ભંગાઈ જવાના હતા. એમના શરીર પર, એમના શરીરની અંદર ઓગણચાલીસ એ કોરડાનો માર મારવામાં આવનાર હતો. એ શરીર એ વિંધાવાનો હતો. વધસ્તંભ પર અને કોરડાના મારથી એનું જે શરીર હતું એ વિંધાવાનો હતો. એ રીતે ઈસુને ક્રૂરતાપૂર્વક એ પીડા મળવાની હતી, બરાબર? ઈસુ જાણતો હતો. હા, ઈસુ એટલા માટે કહે છે એ આ રોટલી માહો માહે વહેંચો. આ રોટલી શું દર્શાવે છે? એ ઈસુના શરીરને દર્શાવે છે. ઈસુએ પોતાના શરીરમાં રહીને એ મરણના દુઃખને શું કર્યું? સહન કર્યું. ત્યારબાદ એણે પ્યાલો લીધો. આ પ્યાલો શું દર્શાવે છે? ઈસુ આખી માનવ જાતના માટે એ શું વહેવડાવવાનો હતો? લોહી વહેવડાવવાનો હતો. હવે વહાલાવો, ઇતિહાસ એવું કહે છે, જ્યારે વહાલાવો ઈસુ તો ગુનેગારનો હતો, પણ એ સમયમાં જે કોઈ ગુનેગારમાં પકડાય તો એને કોરડાનો માર મારવામાં આવતો હતો અને જે કોરડો બનાવવામાં આવતો હતો એની છેડે હાડકું બાંધવામાં આવતું હતું. શું બાંધવામાં આવતું હતું? હાડકું. કોરડાની છેડે જેમ મારે ને તો ચામડી પણ શરીર હાડકા સાથે ચોંટી જાય, એટલો ક્રૂર માર ઈસુને એ આપવામાં આવ્યો, બરાબર? ઓગણચાલીસ ફટકાનો માર એણે ખાધો. કોઈ એક થપ્પડ આપણને મારે, આપણે સહન ન કરીએ, સામો જવાબ આપણે વાળી દઈએ. પણ લોકો મારતા રહ્યા, એ લશ્કર મારતું રહ્યું, મારતું રહ્યું, બરાબર? રોમન સૈનિકો મારતા રહ્યા. ઈસુએ એક શબ્દ પણ વહાલાવો કહ્યો નહીં. જેમ ઘેટી પોતાના કાતરની આગળ મૂગી છે એ પ્રમાણે એ મૂંગો રહ્યો, બરાબર ને? આપણને સાજો આપવાનું પ્રાપ્ત કરાવવાને માટે, આપણને સાજાપણું પ્રાપ્ત કરાવવાને માટે તેની શું થઈ? શિક્ષા થઈ. યશાયા ત્રેપન ને પાંચમી કલમ પ્રમાણે, બરાબર? એટલા માટે ઈસુ અહીંયા શું લખે છે? આ રોટ આ રોટલી એ મારા ભંગાયેલા શરીરની નિશાની છે અને આ પ્યાલો એ મારા વહેવડાવેલા રક્તની નિશાની છે, એટલે કે મારા લોહીમાં નવો કરાર છે. બરાબર? પાઉલ શું કહે છે આના વિશે? બરાબર ને? પાઉલને એક સમયે ત્રીજા આકાશમાં ઉપાડી લેવામાં આવ્યો હતો. માટે પાઉલ શું કહે છે કે મને પ્રભુ તરફથી જે મળ્યું તે મેં તમને પણ સોંપી દીધું. કરંથીઓ વાસીઓને પત્ર લખતા એ બાબત પાઉલ બહુ સ્પષ્ટ રીતે અહીંયા જણાવે છે. અગિયારમો અધ્યાય, કરંથીઓને પહેલો પત્ર, અગિયારમો અધ્યાય અને ત્રેવીસમાં વચનથી હું વાંચી જાઉં છું. કરંથીઓને પહેલો પત્ર અગિયારમો અધ્યાય ત્રેવીસમાં કલમથી, કેમ કે પ્રભુ તરફથી જે મને મળ્યું તે મેં તમને પણ સોંપી દીધું. એટલે જે રાતે પ્રભુ ઈસુને પરસ્વાધીન કરવામાં આવ્યો તે રાતે તેણે રોટલી લીધી અને સ્તુતિ કરીને ભાંગી અને કહ્યું કે એ મારું શરીર છે, એને તમારે સારું ભાંગવામાં આવ્યું છે, મારી યાદગીરીને સારું એ કરો. એ જ પ્રમાણે ભોજન કર્યા પછી તેણે પ્યાલો લીધો અને કહ્યું કે આ પ્યાલો મારા રક્તમાં નવો કરાર છે, તમે જેટલી વાર એમાંનું પીઓ છો તેટલી વાર મારી યાદગીરીની સારું તે કરો. કેમ કે જેટલી વાર તમે આ રોટલી ખાવો છો અને આ પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુના આવતા સુધી તેનું મરણ પ્રગટ કરો છો. અહીંયા પણ પાઉલ કરંથીઓ વાસીઓને, બરાબર, પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે દુઃખ વેઠ્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે માર ખાધો, એ ચિત્ર પાઉલ અહીંયા કરંથીઓ વાસીઓ આગળ એ પ્રગટ કરે છે, પત્ર લખતા જણાવે છે. હવે ઈસુએ જે પોતાનું શરીર ભંગાવ્યું વહાલાવો, તો એની કિંમત આજે આપણે સમજવાની છે. ઈસુએ જે લોહી વહેવડાવ્યું એ લોહીની કિંમત આપણે સમજવાની છે. જ્યારે કોઈક વ્યક્તિ બીમાર હોય છે અને લોહીની જરૂર પડે છે, બાટલાની જરૂર પડે, લોહીના બાટલાની જરૂર પડે છે, ત્યારે પરિવાર એ લોહી માટે દોડતું થઈ જાય છે. બરાબર? કેમ? લોહીમાં શું છે? જીવન છે. બરાબર? ઈસુએ પોતાનું કિંમતી, ઈસુએ પોતાનું પવિત્ર નિર્દોષ લોહી એણે આખા માનવ જાતના માટે વહેવડાવી દીધું. બરાબર? એ ઈસુના લોહીની કિંમતને મારે તમારે સમજવાની જરૂર છે. બરાબર? એટલા માટે પહેલા યોહાનમાં લખવામાં આવ્યું છે એક ને સાતમાં, જેમ તે પ્રકાશમાં છે તેમ જો આપણે પ્રકાશમાં ચાલીએ તો આપણને એકબીજાની સાથે શું છે? સંગત છે. દેવ બાપની સાથે આપણને સંગત છે. અને લખ્યું છે તેના પુત્ર ઈસુનું રક્ત આપણને સગળા પાપોથી શુદ્ધ કરે છે. કરે છે એનો હિબ્રુમાં શુદ્ધ કરતું રહે છે એવો થાય છે હિબ્રુ અર્થ. બરાબર? ઈસુનું રક્ત આજે પણ આપણને શું કરે છે? શુદ્ધ કરતું રહે છે. શુદ્ધ કરતું રહે છે એનો મતલબ એ નથી કે આપણે પાપ પર પાપ જ કર્યા કરીએ. જ્યારે આપણે પાપને દાબી દીધું છે, પાણીમાં દફનાવી દીધા છે પાપોને આપણે, બરાબર, તો પાપોને આપણે ફરી યાદ કર્યા કરવાના નથી. બરાબર? એ પાપો આપણે જીવનમાં આવવા જોઈએ નહીં. જાણતા કદાચ આપણે ભૂલ ચૂકમાં કંઈ થઈ જાય છે તો પ્રભુ પાસે આપણે માફી માંગી લઈએ છીએ. બરાબર? માફી માંગવાની જરૂર છે આપણને. બરાબર?
આ જે સંસ્કાર છે ને, પવિત્ર સંસ્કાર, આ પ્રભુભોજન પવિત્ર સંસ્કાર બહુ ગંભીર અને બહુ પવિત્ર સંસ્કાર છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિએ પાપની સાથે રોટલી લેવી નહીં અને પાપની સાથે પ્યાલો પણ પીવો નહીં. પસ્તાવો કરીને રોટલીમાંથી ખાવું ને પ્યાલામાંથી પીવું. એટલા માટે અહીંયા પાઉલ શું કહે છે આપણે વાંચીશું. તમારામાંથી વાંચો અત્યારે સત્તાવીસમી કલમ, કરિંથીઓને પહેલો પત્ર અગિયાર અને સત્તાવીસમી કલમ વાંચો કોઈ.
એ માટે જે કોઈ માણસ અયોગ્ય રીતે પ્રભુની રોટલી ખાશે કે તેનો પ્યાલો પીશે, તે પ્રભુના શરીરનો તથા રક્તનો અપરાધી થશે.
બરાબર? એ માટે જે કઈ માણસ જે કોઈ માણસ અયોગ્ય રીતે, બરાબર, એટલે પ્રભુના શરીરનો ભેદ જાણવાનો છે. પ્રભુએ શા માટે મારા માટે શરીરમાં રહીને દુઃખ વેઠ્યું, બરાબર? શા માટે લોહી વહેવડાવ્યું, શા માટે એણે લોહીની ધાર વહેવડાવી દીધી, બરાબર? આ જે બધી ઈસુના શરીરનો ને ઈસુના લોહીનો ભેદ આપણે સમજવાનો છે ને પસ્તાવા સહિત આપણે રોટલી ખાવી, પસ્તાવા સહિત પ્યાલો પીવો, બરાબર? જો આપણે યોગ્ય રીતે રોટલીની પ્યાલો પીશું, રોટલી ખાશું અને પ્યાલો પીશું તો આપણે પ્રભુથી શિક્ષા પામીશું નહીં, બરાબર? આપણે જેટલી વાર આ કરીએ છીએ એટલી વાર ઈસુના મરણને આપણે શું કરીએ છીએ? યાદ કરીએ છીએ. માટે કહે છે અઠ્ઠાવીસમી કલમ,
પણ દરેક માણસે પોતપોતાની પરીક્ષા કરવી અને એમ કરીને રોટલીમાંથી ખાવું કે પ્યાલામાંથી પીવું.
બરાબર? અત્યારે પણ આપણી પાસે સમય છે. જો કદાચ મારા જીવનમાં, તમારા જીવનમાં કોઈક ભૂલ અપરાધ થયો હોય તો અત્યારે પણ આપણે પ્રભુ પાસેથી માફી મેળવી લઈએ છીએ. પ્રભુ તો આપણને માફી આપે છે સિત્તેર ગણી સાત વાર, બરાબર? એનો મતલબ એ નથી કે પ્રભુ માફ કર્યા જ કરે છે અને આપણે પાપ કર્યા જ કરીએ. કૃપા અધિક થાય શું તે તે માટે શું આપણે પાપ કર્યા કરીએ? પાઉલ કહે છે ના, બરાબર? ના, કૃપા અધિક થાય તે માટે આપણે પાપો કરવાના નથી, પણ પસ્તાવા સાથે રોટલી લેવી, પસ્તાવા સાથે પ્યાલો પીવો. એટલા માટે પોતપોતાની પરીક્ષા આપણે કરવાની છે, બરાબર? પછી લખ્યું છે આગળ,
કેમ કે પ્રભુના શરીરનો ભેદ જાણ્યા વગર જે ખાય છે તથા પીએ છે, તે ખાધાથી તથા પીધાથી પોતાને શિક્ષાપાત્ર ઠરાવે છે.
બરાબર? ખાધાથી તથા પીધાથી પોતાની શિક્ષા પાત્ર ઠરાવે છે. એટલે ઈસુ ખ્રિસ્ત જ્યારે લોકોનો ન્યાય કરશે, વિધર્મી લોકોનો, વિદેશી લોકોનો, ત્યારે એ લોકોની સાથે આપણને શિક્ષા ન થાય, બરાબર ને? જો આપણે પસ્તાવો કરી લઈશું તો આપણો ન્યાય આ પૃથ્વી પર આપણે જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી આપણો ન્યાય થતો રહેશે. પાપ કરીશું પણ પાપ થવું જોઈએ નહીં. જો કદાચ આપણે જાણતા અજાણતા ભૂલ થઈ જાય છે, પાપ થઈ જાય છે, તો પસ્તાવો કરી લઈએ, બરાબર? પ્રભુ તો માફી આપશે, પસ્તાવો કરીશું પ્રભુ તો માફી આપશે, પણ આપણો ન્યાય પ્રભુ દરરોજ કરશે. દુઃખ આવવા દેશે, મુશ્કેલી આવવા દેશે ને એમાંથી આપણને પસાર કરશે, પણ એમાં આપણે ટકી રહેવું પડશે. પ્રભુ તો માફી આપણને આપશે જ, બરાબર? પણ એટલા પણ આપણે પાપ કર્યા કરવું નહીં, પસ્તાવા સાથે જીવનમાં આગળ વધવું. પછી લખ્યું છે એકત્રીસમી કલમ વાંચી લઉં છું. પણ જો આપણે પોતાની પરીક્ષા કરીએ તો આપણો ન્યાય કરવામાં નહીં આવે, પણ આપણો ન્યાય કરવામાં આવે છે ત્યારે પ્રભુથી શિક્ષા પામીએ છીએ, જેથી જગતની સાથે આપણને શિક્ષા ન થાય. તો મારા ભાઈઓ, તમે ભોજન કરવા સારું એકઠા થાવો ત્યારે એકબીજાની વાટ જુઓ. બરાબર ને? આજે આપણે અહીંયા એકબીજા પ્રત્યે આપણો પ્રેમ પ્રગટ કરી શક્યા છે. મંડળી તરીકે, દેવની કન્યા તરીકે આપણે આ પ્રભુભોજ વિધિમાં આપણે જોડાયા છે. ત્યારે વહાલાઓ, વિશેષ અને મહત્વની બાબત એ છે કે આપણે પસ્તાવા સાથે રોટલી ખાવી અને પસ્તાવા સાથે પ્યાલો પીવો એ ઈશ્વર મારા અને તમારા માટે એ ઈચ્છે છે. તો આવો આ સમય પર હું વિનંતી કરીશ, આપણે જેઓ બાપ્તિસ્મા સભાસદ છે તેઓ પોતાના સ્થાન પર ઊભા થશે.